હે, એના બાપે તને બોલાવી હે ને?
દ્વીપ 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 દ્વીપ
હે, એના પપ્પાએ બોલાવી હે તને? બોલ, શું બોલ છું? મારી ઉભર હા, ચાલ.
દ્વીપ. એક મિનિટ.
બેન બેન
બીજી વાર છે ને હું બી રિસ્પેક્ટ ના આપું કોઈને.
બેન
અને હજુ તારે તારું પાસ્ટ ખોલાવડો હોય કરું નીલને ફોન? બોલ, નીલને બી અહીંયા બોલાવડો, સચ્ચાઈ નીકાળવી છે. કઈ દે એ બી જુઠ્ઠો. શિવમને બોલાવું? શિવમને તો ખબર છે ને.
વાત પાસ નહીં.
કેસ કરી દેજે, જા.
સાચું.
ફોડ લઈશું કેસ.
તારા ઘરે શું થયું? સાચું.
જેટલા પૈસા આપવાના થશે આલ દઈશું.
તારા ઘરે ઈ કેમ કરે?
શિવમ તો બી.
મેં શું બોલેલો કે મહેરબાની કરી ના પણ એક મિનિટ દીપમાં મેં હતું મેં બોલેલો કે મેં તને મહેરબાની કરીને કહું છું, હું અહીંયા રસ્તામાં ઊભો છું કીર્તન, હું સિરિયસલી કહું છું, તારી જોડે મસ્તી નહીં કરતો.
એ તારે હમણાં હમણાં એ હી હી નહીં, એ વસ્તુ કે સિરિયસ. હા,
હું બે મિનિટ ખાલી એને જોઈશ, હું વાત બી નહીં કરું. તમે લોકો ઊભા રહેજો ભલે બાજુમાં. શિવમને બી કે તું બે મિનિટ એક ઊભી કરતો, હું રસ્તામાં છું, હું જોઈને નીકળી જઈશ, મારે વાત પણ નથી કરવી.
આ વસ્તુ સાચી છે કે નહીં?
બોલો બોલો.
તું એ એટલું કીધું. એક મિનિટ, હા બરાબર. હવે
હા, આને
હા
તારે તું એ તારા
પંદર
કે ના જવાબ?
વર્ડ સીધા. હવે તે તારા
હાથ મારે છે ને તીર્થને ગોળ ગોળ
હા કે ના બોલો.
તારા કે ના.
ના ફેરવ, ખાલી હા કે નામાં જવાબ આપ.
શું નામ?